તુવેર ઉતરી ગઈ છે, હવે હું જાઉં છું વેચવા. બે ભારી મોટી જબરી થઈ આજે. એટલે આ લોકોએ તંબુ તાણી વાળ્યા છે, માસડો ઊભો કરી વાળ્યા. મહેમાન આવવાના છે, પૂરી બનાવવાનું ચાલુ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં જશો ને? આપણે આવી ગયા છીએ તળાવે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. અત્યારનો નજારો આવો છે. પાણી ઘણું બધું ઉતરી ગયું છે. આ છે આપણું ઉંબટ ફોરેસ્ટ અને દી પણ ઉગી ગયો છે. આપણી વાડી અને આ છે તળાવનું વગન. જો અહીંથી ચાલુ થાય ત્યાં તળાવની પાછળ અહીં નીકળી જાય અને ત્યાં ખેલો નદીમાં ચડી જાય પાછું. તો ફેમિલી, હવે ઘરે જઈને મળી. ચાલો ફેમિલી, હિરાવી લીધું છે ને હવે જાય છે તુર વીણવા. તુર વીણવાનું ચાલુ થઈ ગયું છે.
હા, છોકરો ભાઈ છે. હા, તે હારે ઠાઠ જેવા શું ઉતારો. ફાંક વાળવાનો હેઠી હેઠી હોય ને વીણવા. કશી કશી લીલી લીલી વીણવાની હોય, શું કરવું? ઘરમાં ફાંસી વાળા છોકરાઓ બહુ કામ કરે તો ફાંસી તો લાવે.
આપણે બપોરા કરી લીધા છે અને હવે હું ને દેવ બે હુતા છીએ. હા, ગુજરાતીઓને આરામ કરવા જોઈએ, આરામ કરી લઈએ. શું કહેવું તારે? આપણે તુવેર ઉતરી ગઈ છે, હવે હું જાઉં છું વેચવા. બે ભારી મોટી જબરી થઈ હાલ. લે સડાવ અલા ઘોડે પડે હાલ. ફેમિલી માર્કેટમાં પહોંચી ગયા છે. તુર આપણે વેચાઈ ગઈ છે. અત્યારે બહુ નથી આવતી. ફેમિલી, આ લોકોએ તંબુ તાણી વાળ્યા છે, માસડો ઊભો કરી વાળ્યા. લાંબો છે. આ બધું સ્ટેજ ગોઠવું છે, બધું છે.
પેલા ઓલા તળજો.
ફોન કરશે ને.
ઓલા પેલા ઝીણા તળજો.
એમ નહીં થાય, વી આવું એમ.
મહેમાન આવવાના છે, પૂરી બનાવવાનું ચાલુ છે. રવો. એની ગોળી વાળવાની છે, વાળી નાખવી. ગુડ મોર્નિંગ ફેમિલી, દી ઉગી ગયો છે ને આ બધું જો મસ્તીના બતકા બોલે છે, તમને સંભળાતું હોય તો. કેવા આટા મારે છે તારતરમાં. શિયાળો હતી હમણાં બે વયું ગયું, નહીં કર બતાવે તમને. આવો નજારો છે અત્યારે અત્યારમાં. અને હું ને દેવ બે આવ્યા છે. આ થોડોક પવન છે એટલે ઠંડી લાગે છે. કોટ કાંઈ પહેરવો નથી આજ. તો ફેમિલી, આપણે વિડીયોનું અહીંયા હવે એન્ડિંગ કરીશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં જો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, એમાં કંઈ વાંધો નહીં. ચાલો, આવતીકાલે પાછા મળશું, ત્યાં સુધી રામ રામ ડાયરાને.